આ એકેડેમિક વર્ષથી આ યુનિવર્સિટી જે છેલ્લા વીસ વર્ષથી સ્થપાઈ છે, એમાં આપણે સૌ જાણીએ છીએ કે નેક એક્રેડિટેશન થયેલું નથી. નેક એક્રેડિટેશન એ કોઈપણ શિક્ષણની ગુણવત્તા માટે સૌથી અગત્યની બાબત છે અને એમાં પણ કેમ્પસ ગ્રીન હોય, એટલે કે ગ્રીન કેમ્પસ માટે જરૂરી જે છે એ કાર્બન ડાયોક્સાઇડ ઓછો નીકળે એના માટેના પ્રયત્નો હોય છે. અને આપણે છેલ્લા વર્ષે આપણને સાયકલ પ્રોજેક્ટ એ બેંકના સહયોગથી આપણે ત્યાં શરૂ થયો હતો, પણ યોગાનુયોગ આપણે ત્યાં જે વ્યવસ્થા હોવી જોઈએ એ પ્રમાણેની વ્યવસ્થા આપણે ઊભી કરી શક્યા નથી, કારણ કે અત્યારે બે પ્રોજેક્ટ Kutch યુનિવર્સિટીમાં ચાલી રહ્યા છે, એક ઓડિટોરિયમનો પ્રોજેક્ટ અને એક પરીક્ષા ભવનનો પ્રોજેક્ટ, અને એમાં ગાડીઓની ખૂબ અવર જવર રહેતી હોય છે બાંધકામના કારણે. અને એ એક પ્રોજેક્ટ પૂરો થાય અને નેક એક્રેડિટેશન માટે આપણે આ અત્યારે તૈયારીઓ ચાલુ છે અને સપ્ટેમ્બરમાં આપણે ત્યાં નેક એક્રેડિટેશન માટેની કમિટી આવે એવી તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ. અને એ પહેલાં આ કેમ્પસને ગ્રીન કેમ્પસ બનાવવાનો અમારો પ્રોજેક્ટ એ અત્યારે ચાલુ છે. પીએમ ઉષામાં પણ આ પ્રોજેક્ટની રજૂઆત કરવામાં આવી છે કે જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ અને શિક્ષકો એ પોતાના કાર જે કોઈ લઈને આવતા હોય એનું પાર્કિંગ માટેનું પ્રોપર સ્ટેન્ડ બનાવી અને ત્યાર પછી વિદ્યાર્થીઓ અથવા તો કોઈ પણ એ અંદર કેમ્પસની અંદર ઇલેક્ટ્રિક કાર દ્વારા અથવા સાયકલ દ્વારા જ મૂવમેન્ટ કરી શકે એ પ્રમાણેનો આપણે વહીવટ કરવાના છીએ અને એના માટેની સંપૂર્ણ તૈયારીઓ છે આપણી. અને હું ચોક્કસ કહું કે આ વર્ષની અંદર જેવા બે પ્રોજેક્ટ પૂરા થાય એટલે તરત જ આપણો આ સાયકલ પ્રોજેક્ટ અને ગ્રીન કારનો પ્રોજેક્ટ એ કેમ્પસમાં શરૂ થઈ જશે.